Navsari શહેરના ચારપુલ વિસ્તારમાં આવેલી મિશ્ર શાળા નંબર 2 પાસે પાલિકા તંત્ર દ્વારા ખાડો ખોદ્યા બાદ તેનું પુરાણ કરવામાં ન આવતા આ ખાડો શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે જીવલેણ સાબિત થાય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નવસારીમાં લુન્સીકુઈથી ચારપુલ જતા માર્ગે નગરપાલિકા સંચાલિત મિશ્ર શાળા નંબર 2ની બાજુમાં જ પાલિકા તંત્ર દ્વારા ખોદકામ કરવામાં આવ્યું છે, પરંતુ ખોદકામ કર્યા બાદ કરવામાં આવેલો ખાડો Navsari વિજલપુર પાલિકા તંત્ર દ્વારા પૂરવામાં ન આવતા તેમાં વરસાદી પાણી ભરાઈ ગયું છે. ત્યારે ખાડાની આસપાસ શાળાના બાળકો રમતા જોવા મળ્યા હતા. ત્યારે રમતા રમતા કોઈ બાળક જો ખાડામાં પડી જાય અને કોઈ અનિચ્છનીય ઘટના બને તો તેની જવાબદારી કોની, તે પ્રશ્ન સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે. અને મિશ્ર શાળા નંબર 2 પાસે આવેલ ખુલ્લા ખાડા પાસે કોર્ડન પણ કરવામાં આવ્યું નથી, જેને કારણે શાળામાં આવતા બાળકોના જીવ પર જોખમ તોડાઈ રહ્યું છે. ત્યારે ખાડામાં ભરાયેલા પાણીમાં બાળકો પથ્થર ફેંકીને મજા માણતા જોવા મળ્યા હતા. માટે આ મજા બાળકો માટે સજામાં પરિવર્તિત થાય તે પહેલા પાલિકા તંત્ર દ્વારા આ ખાડો પૂરી અને વ્યવસ્થિત રોડની કામગીરી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. શાળા બાજુમાં જ હોવા છતાં કોઈપણ પ્રકારનું બેરિકેટિંગ કરવામાં આવ્યું નથી. ત્યારે થોડા દિવસ પહેલા જ બિલીમોરા ખાતે ખુલ્લા ખાડામાં પડી જવાથી એક બાળકીનું મોત થયું હતું. ત્યારબાદ ઘેલકડી ખાતે પણ એક બાળક પાણી ભરેલા ખાડામાં પડી જતા તેનું કરુણ મોત થયું હતું. આ બે ઘટના બાદ Navsari નગરપાલિકા દ્વારા જો સાવચેતીના પગલાં લેવામાં ન આવે તો તે પાલિકા તંત્રની ઘોર બેદરકારી છે તેવું કહી શકાય. Navsari શહેરમાં ચારપુલ ખાતે આવેલી મિશ્ર શાળા નંબર 2ની સામે પાલિકા તંત્ર દ્વારા ખાડો ખોદી તેને ખુલ્લો તો મૂકવામાં આવ્યો છે, તો બીજી તરફ તેની સાથે આવેલી ડીજીવીસીએલની ખુલ્લી ડીપી પણ બાળકો માટે જોખમી પુરવાર થઈ રહી છે. ડીપીના ફરતે લગાવવામાં આવેલી સુરક્ષા જાળી તૂટી જવા પામી છે, જેના કારણે ડીપી પણ જીવતા મોત જેવી સમાન જોવા મળી રહી છે. ત્યારે અકસ્માત રૂપે કોઈ બાળક રમતું રમતું ખુલ્લી ડીપીમાં પહોંચી જાય તો તેની જાનને મોટો ખતરો રહેલો છે.
હાલ જે આપણે ઊભા છે Navsari સરબજા તળાવ પાસે મિશ્ર શાળા નંબર 2 આવી છે, ત્યાં ઊભા છે. ત્યાં Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા પાણીને લઈને એક ખાડો ખોદવામાં આવ્યો હતો. 15 દિવસથી વધુ દિવસો થયા છે, પરંતુ એ ખાડો ભરવામાં નથી આવ્યો. બાજુમાં જ શાળા આવી છે, ત્યારે શાળાના બાળકો છૂટે છે અને આ બાજુના મોહલ્લામાં જે મગદુમપુરા વિસ્તાર છે ત્યાં બાળકો રહે છે. અત્યારે બાળકો રમી પણ રહ્યા છે અને થોડાક દિવસ અગાઉ બિલ્લીમોરામાં એક બાળકીનું ડૂબી જવાથી, ખાડામાં પડીને ડૂબી જવાથી મોત થયું હતું. ત્યારબાદ ઘેલખડી વિસ્તારમાં એક બાંધકામ ચાલી રહ્યું હતું, ત્યાં એક બાળકને ખાડામાં પડવાથી મોત થયું હતું. ત્યાર પછી પણ નવસારીની વિજલપુર નગરપાલિકા બોધપાઠ નથી લઈ રહી અને હાલ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છે જે મગદુમપુરાના છે, ત્યાં સ્કૂલ પણ આવી છે અને ખાડો 15 દિવસથી વધુ દિવસથી ખોદવામાં આવ્યો છે. ત્યારે આ ખાડામાં જો ફરી કોઈ બાળક પડી જાય રમતા રમતા કે રાતના સમયે કોઈ ગરકાવ થઈ જાય તો ખબર ના પડે, જેથી કરી વહેલી તકે આ કામગીરી પૂરી કરવામાં આવે તેવી એના સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે. બાળકો સીધા જ રમી રહ્યા છે, રમતા રમતા જો બાળકો આમાં પડી જાય ખાડામાં તો મૃત્યુ થાય તેવી પરિસ્થિતિનું સર્જન થવા પામ્યું છે. ત્યારે બાજુમાં જ ડીજીવીસીએલની ડીપી પણ આવી છે. ડીજીવીસીએલની ડીપીમાં જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, એક બાજુની જારી જ નથી અને બીજી તરફ વાયરો ખુલ્લા પડ્યા છે અને જો બાળકો રમતા રમતા જો આ વાયરને પકડી લે કે કંઈક કરંટ લીકેજ હોય ને કરંટ લાગે તો બાળકનું મૃત્યુ થાય છે. ત્યારે Navsari ડીજીવીસીએલ અને Navsari વિજલપુર નગરપાલિકા નિંદ્રાધીન હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા હતા, મિશ્ર શાળા નંબર 2 જે આવી છે ત્યાં ખાડો ખોદી દેવામાં આવ્યો છે મખદુમપુરા ખાતે. ત્યારે કેટલાક બાળકો અહીંયા રમી રહ્યા છે અને શાળાથી જ્યારે છૂટે છે ત્યારે પણ જીવનું જોખમ સેવાઈ રહે છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા વહેલી તકે આ ખાડો ભરી દે તેવી એના સ્થાનિક લોકો અને જે નગરમાં જે ચર્ચાનો વિષય બન્યો છે તેને લઈને માંગ ઉઠવા પામી છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા કંઈક અનિચ્છનીય ઘટના બને તેની રાહ જોઈ રહ્યો હોય તેવું સ્પષ્ટ કહી શકાય છે. Minesh Tailor, NTC News, Navsari.